કોઈ બોલાવતું નથી. ને એ જ સમયે થોડીક વાર થઈને એક પાત્ર ઊભું થયું. ઊભું થઈ અને સતીને હૃદય સરસી ચાપી. એનું નામ હતું સતીની માતા. અને સતીની આંખમાંથી દળ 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 આંસુ વહેવા લાગ્યા કે આખર માઈ માં અને બીજા વગડાના. કારણ કે અહીં તમને બધું મળશે પણ માં મળશે? કારણ કે આપણે કહીએ છીએ ને, ગધેડા તો ગરજે તો કેવો પડે ને એને, પણ માં કોઈ દી કોઈને કહેવાય નહીં. માટે બધુંય મળે પણ માં મળે? અને માં ન હોય એની વેદના શું હોય? બધા વાત કરતા હતા કે મીઠા મીઠું શું? તો કે કોઈ કે સાકર મીઠી, તો કે ના, દુષ્કાળ પડે ને પછી વરસાદ પડે ને એ મીઠો, તો કે ના એ નહીં. તો કે કોણ? મીઠા મધુને મીઠા મેહુલાલે લોલ.
મીઠા મધુને મીઠા મેવલા રે લોલ, પણ એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આવ્યા જનનીની એ જોડ સખી નહીં જડે રે લોલ.
તો કે મીઠા મીઠો હોય ને તો એ માનો પ્રેમ છે, એનાથી મીઠું કોઈ વસ્તુ છે જ નહીં. કારણ કે આજે ભગવાનને પણ અવતાર લઈને આવવું છે ને તો એ પણ માનો ખોળો પેલા ગોતે છે.
મળી નહીં હરીને માં તેથી પર મેં હર પશુ થયો, ધાવ્યો જશોદાન થાન તેથી કાન કેવાણો કાગડા.
અને એ માં છે.
તમે ક્યારેય માનો મેઘ જોયો છે? માનો મેઘ હો. તમે ક્યારેક અઠવાડિયું 15 દિવસ માથી દૂર રહેજો, અને માથી દૂર રહેશો ને, અને જેવા તમે પગમાં ઘરમાં પેલું પગ મૂકશો, માને મળશો ને, માં કહેશે આવી ગયો મારો બાલુડો, આવી ગયો મારો બાલુડો. ત્યારે માની આંખના ખૂણા ભીના હશે, એ માનો મેઘ છે.
વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, પણ માડીનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
અને માં એક જ એવી છું, તમે રાતના ગમે એટલા બારે હોય પણ એ તમારી રાહ જોતી જોતી એ માં એકલી જાગતી હોય. તમે જે રાતનો સમય આપ્યો હોય એ સમય તમે ઘરે ન પહોંચો તો એને ન હોય એવા વિચાર આવી જાય, એનું નામ માં છે. અને ઘરે પહોંચો ને જરાક ડેલી ખખડે ને ત્યાં દોડતી દોડતી પેલા બહાર આવે, સીધી હે હૃદય સરથી ચાપી લે કે આવી ગયો મારો બાલુડો, કઈ થયું નથી ને કેમ મોડો થયો? બધાય હોઈ જાય પણ એ એક જાગતી હોય, એનું નામ માં છે.